નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ધારી ખાતે ગોપેન્દ્રલાલ ગોપાલલાલ મંદિરના ભવ્ય પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ધારીમાં રહેતા સમસ્ત વૈષ્ણવો દ્વારા ગોપાલલાલના મંદિરના ભવ્ય પાટોત્સવની ઉજવણી ખૂબ જ ઉત્સાહપૂર્વક કરવામાં આવી હતી. આ પાટોત્સવમાં ખૂબ જ મોટી સંખ્યામાં વૈષ્ણવો તેમજ ધારીના લોકોએ ખાસ હાજરી આપી હતી. ભગવાન ગોપાલલાલનો પ્રસાદ, આરતી તેમજ શાસ્ત્રોક્ત વિધિ મુજબ ગોપાલલાલનું પૂજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ વૈષ્ણવો તેમજ તમામ ભક્તજનો દ્વારા ગોપાલલાલ મહારાજની ભવ્ય શોભાયાત્રા ધારીના વિવિધ રાજમાર્ગો પર પસાર થઈ હતી.
બોલો શ્રી ગોપાલ લાલ કી જય. આજરોજ અમારે શ્રી ગોપાલલાલ નૂતન મંદિર જીર્ણોદ્ધાર, જે લગભગ અમારે 4 વર્ષથી અમારે નૂતન મંદિરની હવેલીનું બાંધકામ ચાલુ હતું, એ હવે શુભ અવસર આવી ગયો છે નૂતન મંદિરમાં ઠાકોરજીને પાટે પધરાવવાનો. આજે 2 તારીખે સાંજના સામૈયા ઠાકોરજીને વાતે ગાતે અમે મંડાણ તરફ જઈ રહ્યા છે અને ત્યારબાદ કાલે 3 તારીખે બ્રહ્મ મુહૂર્તમાં વહેલી સવારે ઠાકોરજી નૂતન મંદિરમાં પાટ ઉપર બિરાજશે. એ માટે આજરોજ ગામે ગામથી, દેશ દેશાંતરથી, સૌરાષ્ટ્ર Gujarat નહીં પણ પૂરા સમગ્ર ભારત વર્ષમાંથી આજે ગામે ગામથી 18 જૂથના, અમારા ચારેય જૂથના મળીને વૈષ્ણવ પધાર્યા છે. એ આપ નિહાળી રહ્યા છો કે આજે આ ધારી ગામ, આવડા નાના ગામની અંદર લગભગ 2500થી 3000 માણસોનું સામૈયું વાજતે ગાજતે પ્રેમવતી મંડાણ તરફ જઈ રહ્યું છે. કાલે બ્રહ્મ મુહૂર્તમાં શ્રી ગોપાલલાલ નૂતન મંદિરમાં પાટ ઉપર બિરાજશે. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.